ચાલો, અમે હવે રાખડી લઈને આવી ગયા છીએ.
ખરીદી કરી આવ્યા રાખડીની.
ખરીદી કરી નાખી છે. સવારમાં કાંઈ નક્કી નહોતું કર્યું અમારે રાખડી લેવા જવાનું છે.
હમ
પછી હિરેનનો ફોન આવ્યો કે મમ્મી આરે રાખડી લેતી આવજે, એટલે સીધી હું કેવું વેન ખબર.
હમ કેમ છે બધાને? સારું? જો આજે મેં અમારી દીકરીના ઘરે આવ્યા હતા શિવનગરમાં, તો એને અમને વાત કરી કે પપ્પા હું રાખડી લાવીશું ને સારી રાખડી છે બહુ ને ઓરિજિનલ રાખડી, એમ કે ચાંદીમાં કોઈ ભેળસેળ વગરની રાખડી મળે છે. કે અહીંયા આપણે બેક કોલોનીમાં દુકાન છે.
અહીંયા સરનામું નાખેલું જ છે.
હા, સરનામું જો આ પ્રકારનું છે અને સસ્તામાં રાખડી મળે છે અને ઓરિજિનલ પછી ચાંદીની રાખડી.
જો આરવી જ્વેલર્સ, જો
તો ગમે ત્યારે તમારે રક્ષાબંધન પહેલાં ખરીદી કરવી હોય તો અહીંયા આવવા માટે જરૂર મુલાકાત લેજો આ દુકાનની. આપણે સંબંધીની દુકાન છે
બોરતળાવ બેંક.
બોરતળાવ બેક કોલોનીમાં છે આ દુકાન આરવી જ્વેલર્સ.
મોર તળાવ બેંક કોલોનીમાં. અને આ પોસ્ટમાં જો આ ફોન નંબર મૂકેલો છે એમાં.
જો જો અહીંયા જો રોહિશાળા વાળા ફોન નંબર મૂકેલો છે, અહીંની જરૂર મુલાકાત લેજો તમે. જો આપણી રાખડી બને છે.
હમ પછી સાંજે રાખડી બતાવી દઉં.
અંદર આવી જાવ.
આખી દુકાન લઈ.
લાઈટ ઓન સડા.
ખુશ કર દેજે.
હવે ચાલુ થયું,
હા, ચાલુ રાખો.
બસ.
જો બધા છડા છે, નવી નવી ડિઝાઇન આવી ગઈ છે.
બોમ્બે ફેન્સી,
બોમ્બે ફેન્સીના છડા છે આ બધા, આ રનિંગ ડાળિયા વાળા છે આ
આ રનિંગ ડાળિયા વાળા.
આ ડિઝાઇન તમને બજારમાં જોવાય ન મળે, એટલી નવી ડિઝાઇન છે
બધા. બજારમાં એવી ડિઝાઇન તમને જોવાય નહીં મળે, બધી નવી ડિઝાઇનના છે અને અમે અહીંયાથી જ ખરીદી કરીએ છીએ.
ને એટલી બધી વેરાયટી કોઈ બતાવે નહીં તમને.
જો
આ ટોટલ અગિયાર છે ને.
વેજ
હા હા.
હા, અગિયાર.
ચાલો, અમે હવે રાખડી લઈને આવી ગયા છીએ.
ખરીદી કરી આવ્યા રાખડીની.
ખરીદી કરી નાખી છે. સવારમાં કાંઈ નક્કી નહોતું કર્યું અમારે રાખડી લેવા જવાનું છે.
હમ
પછી હિરેનનો ફોન આવ્યો કે મમ્મી આરે રાખડી લેતી આવજે, એટલે સીધી હું રાખડી લઈને અમે ઘરે આવ્યા.
હમ
તો ત્યાં અમે ગયા તો અમને અવનવી વેરાયટી જોવા મળી અને અમને અમારા ભાવમાં રાખડી મળી ગઈ. તો તમે લોકો ત્યાં રાખડી લેવા જાજો અને ત્યાં રાખડી બહુ સરસ મળે છે. અને આગળના વિડીયોમાં આપણે સરનામું બધું મૂક્યું જ છે. અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો ને એટલે પછી હું હવે રસોઈ કરવા લાગી જાઉં.
ને ચાંદીની હરેક વસ્તુ બધી મળે હો, પાછી છરાથી માંડીને બધું સોનાની વસ્તુ,
મળીએ આપણે. આના ચાંદીની, સોનાની તમે જે કોઈ વસ્તુ ન હોય તો એ બનાવીને આપી દેશે. કેમ?
વસ્તુ બધી ઓરિજિનલ એમ, બધું ચાંદી એટલે શુદ્ધ ચાંદી એમ, ખોટું નહીં, ભેળસેળ ન કરે એ વસ્તુ.
હા, વસ્તુ બધી સારી મળશે. તમે ત્યાં લેવા જાજો, છેતરાશો નહીં અને વસ્તુ બધી એ વન મળશે. કેમ?
હમ એમાં દુકાનનું બ્લોક નંબર એનું સરનામું નાખેલું છે,
હા, આપણે એમાં સરનામું મૂકેલું જ છે, તો તમે બધી ત્યાંથી ખરીદી કરજો.
બરોબર.
વસ્તુ બધી સારી મળશે, તમારા ભાવમાં મળી જશે. અત્યારે મંદીના માહોલમાં <laughs> કા દુકાન કામકાજ એ બહુ સરસ છે,
હમ દુકાન સારી છે, એના ભાઈનું કામકાજ બહુ સારું છે. નફો ઓછો લે પણ વસ્તુ સારી આપે છે આપણને.
સારી આપે છે. તો હાલો, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરશું અને મળશું કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો બધાય, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
ચાલો તો સીતારામ, અને અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર ને?
હા,
જોવાનું તો ચૂકતા જ નહીં,
અને હવે રેગ્યુલર આવવા મળશે બ્લોગ.
બરોબર. ચાલો.